જીપીસીબી અને સુરત મહાનગરના અધિકારીઓની ખોખો રમત હવે પૂરી થઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ હવે કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી ઉઠ્યા છે. જીપીસીબીના ઓર્ડર રાહતની જોયા વગર સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા 40થી વધુ એકમોને સીલ કરાયા છે. કહેવાય છે કે દેર આયે દુરસ્ત આયે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને ભગવાને સદબુદ્ધિ આપી. લોકોના ઘર સુધી લાલ કલરયુક્ત પાણી પહોંચી રહ્યું હોય તેવી ફરિયાદોને ધ્યાને લઈ સુરત મહાનગરપાલિકા દ્વારા 40થી વધુ એકમોને સીલ કરાયા છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા આ કાર્યવાહીથી ખૂબ ખુશ જોવા મળી રહ્યા છે. હજી પણ સુરતના પાંડેસરા, લિંબાયત, બમરોલી, ઉધના, ભેસ્તાન, સચિન, કતારગામ, વરાછા જેવા વિસ્તારોમાં ગેરકાયદેસર તપેલા ડાઈંગ ધમધમી રહ્યા છે. આ પ્રમાણે કાર્યવાહી સમગ્ર સુરતની અંદર કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી છે.
મારું નામ આમિર કાગઝી છે. લિંબાયત સાઉથ ઝોનમાં ક્લાસ 3 કર્મચારી તરીકે ફરજ બજાવું છું. હમણાં ઉપરથી આદેશ મુજબ જે ગેરકાયદેસર રીતે તપેલા ડાઈંગ ચાલે છે એમની સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. છેલ્લા એક બે દિવસથી 40 ઉપરના એકમોને સીલ મારીને ઉપરના આદેશ મુજબ સીલ મારવાની કામગીરી હાથ ધરેલ છે હમણાં ને આગળ પર આ રીતની કાર્યવાહી કરવામાં આવશે.
જી સાહેબ, જીપીસીબી અને સુરત મહાનગરપાલિકાનું સંકલન કેવી રીતે થયું?
થેલીમાં જ છે.
કારણ કે જીપીસીબી કહે છે કે મહાનગરપાલિકાનું કામ છે અને મહાનગર કહે છે જીપીસીબીનું કામ છે.
એમાં આ એસએમસીનું જ કામ હોય છે, પણ જે જીપીસીબીના નોર્મ્સ એન્ડ રેગ્યુલેશન હોય એ રેગ્યુલેશનના પ્રમાણે આપણે ચાલવામાં આવે છે. જો અહીંયાના તપેલા ડાઈંગ જીપીસીબીના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે ચાલતો હોય તો એમાં એસએમસીને કોઈ પ્રકારનો વાંધો નથી ને એ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અત્યારે કયા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હમણાં જે ગેરકાયદેસર રીતે જે પાણીની ટ્રીટમેન્ટ કર્યા વગર ડ્રેનેજમાં ડાયરેક્ટ ખાલી કરવામાં આવે છે એને એવા યુનિટોને સીલ મારવામાં આવે છે.
કેટલા અધિકારીઓ અત્યારે આ અભિયાનમાં જોડાયા છે?
આ એસએમસીના ડ્રેનેજના જેટલા બી અધિકારીઓ છે ડ્રેનેજ વિભાગના, એ બધા અધિકારીઓ હમણાં હાથે જોડાયેલા છે.